અરવલ્લી જિલ્લામાં નાતાલ અને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈ જિલ્લા પોલીસ સતર્ક જોવા મળી રહી છે. ગુજરાતના સરહદી રાજસ્થાન સહિત આંતરરાજ્યમાંથી વિદેશી દારૂ સહિત ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા શામળાજી, મોડાસા, કાલિયાકુવા સહિત ઓગણત્રીસ જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે. તમામ ચેકપોસ્ટ ઉપર સુરક્ષા જવાનોનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે એલસીબી, એસઓજી સહિત જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન સહિતોની ટીમો દ્વારા રાઉન્ડ the clock patrolling હાથ ધરવામાં આવશે હોવાનું અરવલ્લી જિલ્લા મદદનીશ પોલીસ અધિક્ષક સંજયકુમાર ખેસવાલાએ જણાવ્યું હતું.
અ, આપ સૌને અ, જાણ છે કે આગામી નાતાલ અને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને અ, અ, લીકરની જે અ, પ્રવૃત્તિ છે એ સક્રિય થવાની શક્યતા રહેલી છે અને જે અનુસંધાને અ, આજ જેમ કે આપને ખ્યાલ છે કે રાજસ્થાન બોર્ડર અ, આપણા જિલ્લાને અડીને આવેલ છે, અ, એટલે ટોટલ ઓગણત્રીસ ચેકપોસ્ટ છે અત્યારે કાર્યરત કરેલી છે. ઇન્ટિરિયર જે આપણા પોલીસ સ્ટેશન છે એમાં પણ અ, બીજી અ, પાંચ પો- અ, જે ચેકપોસ્ટ છે અલગ અલગ કાર્યરત કરેલ છે. ટોટલ આપણે અ, સ્ટાફની વાત કરીએ તો લગભગ અઢીસો જેટલો સ્ટાફ છે એ આપણે અલગ અલગ ચેકપોસ્ટમાં અત્યારે કાર્યરત કરેલો છે અને તમામ વાહનોનું અ, સઘન રીતે ચેકિંગ થાય અને કોઈ પણ અ, પ્રકારની આવી દારૂની, અ, વિદેશી દારૂ, દેશી દારૂની અ, પ્રવૃત્તિ છે એ અટકા અટકાવવામાં આવે એવા અ, સૂચનો એસપી સાહેબ અને રેન્જ સાહેબ તરફથી પણ મળેલા છે.
સાહેબ, નવી કોઈ ફોર્સની માગણી કરવામાં આવી?
એસઆરપીએફની કંપનીઓ આપણે માંગેલી છે, અ, પણ હજી સુધી અ, એ મંજૂરી મળેલ નથી. જો એ આવશે તો પણ અલગ અલગ ચેકપોસ્ટ ઉપર એને મૂકવામાં આવશે.
સર, થર્ટી ફર્સ્ટને લઈને કેટલી ટીમો દ્વારા રાઉન્ડ the clock patrolling હાથ ધરવામાં આવે?
અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તમામ જે સ્ટાફ છે આ ચેકપોસ્ટ સિવાયનો એ નાઇટ પેટ્રોલિંગમાં રહે છે. થાણા અધિકારી અને એની અંડરમાં જે પણ પીએસઆઈ છે એ સતત અ, નાઇટમાં પેટ્રોલિંગમાં રહે છે.
ઓકે.